સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગે અગિયારથી સોળમી મે સુધી કમોસમી વરસાદની આગાહી કરી હતી, ત્યારે સતત ચાર દિવસ અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડ્યો. વાવાઝોડામાં અનેક વિસ્તારના વિસ્તારમાં લોકોના ઘરના પતરા પણ ઉડી ગયા હતા. કપરાડા તાલુકાના વારોલી જંગલ, ધારણમાળ, સુથારપાડા, વાવર, ગિરનારા, વડોલી જેવા વિસ્તારોમાં વાવાઝોડા સાથે વરસાદ પડ્યો હતો. હુડા જેવા ગામમાં બરફના કરા પણ પડ્યા હતા. વાવાઝોડામાં બાગાયતની વાત કરીએ તો અહીંયા ખેડૂતો કેરીના પાક પર આવક આવે એમ ઈચ્છતા હોય છે. સિઝનમાં એક જ વાર કેરીનો પાક આવતો હોય ત્યારે વાવાઝોડામાં અનેક ખેડૂતોને કેરીના પાકને નુકસાન થયું છે. તો બીજી તરફ વાત કરીએ, ગરમીથી ત્રાહિમામ લોકો પોકારી ચૂક્યા હતા. વરસાદ પડતા જ લોકોએ ગરમીથી રાહત લીધી હતી, ઠંડક પ્રસરી હતી, પરંતુ વરસાદ જતાં જ ફરી ગરમી વધતા લોકોને બીમારી પણ કદાચ વધી શકે છે એવું નિષ્ણાતોનું માનવું છે. ગરમીથી બચવા લોકો ઠંડા પીણા, શેરડીનો રસ પી રહ્યા છે. વાવાઝોડાની વાત કરીએ તો અનેક વિસ્તારોમાં ઘરના પતરા ઉડી ગયા હતા.
હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી. અગિયાર મેથી સોળ મે બે હજાર ચોવીસ સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી. ત્યારે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાની વાત કરીએ તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાની અંદર જે સેવાડાના ગામો છે, જે સેવાડાના ગામોમાં વાવાઝોડા સાથે વરસાદ પડ્યો હતો, વરસાદ ખાબક્યો હતો. ત્યારે વાત કરીએ વાવાઝોડામાં થયેલા અનેક ઘરોના પતરા પણ ઉડાડ્યા હતા અને જે કમોસમી વરસાદના કારણે જો અહીંયા લોકો ઉનાળામાં ખેતી જે ઉનાળાની જે ખેતી કરતા એ ખેતીમાં નુકસાન થયું હતું. મોટાભાગે અહીંયા જે હાલે કેરીનો પાક તૈયાર થાય છે, જે કેરીનો પાક તૈયાર થાય છે ત્યારે વરસાદના કારણે જે કેરીના પાક જે સૌથી વધુ નુકસાન થયું છે અને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. વાત કરીએ ગરમીની તો ગરમીમાં હાલે વરસાદ પડવાના કારણે ગરમીથી થોડી લોકોને રાહત મળી હતી, પરંતુ ફરી વરસાદ ખુલતાની સાથે જ જે ગરમી છે તેનું વધી છે અને લોકો ઠંડા પીના, શેરડીના રસ જેવા હાલે ગરમીના રાહત માટે પી રહ્યા છે. Jagdish Bonge, India news Gujarat, Kaprada.